I'm nearly finished now.
તો આ ફાર્મર છે, એની સાથે મેં વાત કરી કે આ કોણ કરાવે. આ બધા ખેડૂતો છે ને આ કાપે છે, ગવર્મેન્ટ સહાય નથી કરતી, પણ ખેડૂતો બધા સાથે મળી અને જુઓ આ છે ને કાપે છે, હમણાં કાપશે એ. મેં એને પૂછ્યું, બધું માહિતી એની આપી. છોકરો છે, ટ્રેક્ટર હલાવે છે ખેતીમાં અને આવી રીતે કાપે પણ છે. તો જુઓ આખું કેવી રીતે બધું કાપે છે, એવી રીતે તમને આજે હરખી રીતે બતાવું એમ. આવી રીતે જે આવી રીતે હાલે કટર, અને કટરથી જો હરખો ને હરખો એવો કટિંગ કરે છે જુઓ. અને ટ્રેક્ટર તો જુઓ, જુઓ આવી રીતે આમ કટિંગ થતું જાય. વાહ ભાઈ વાહ, બધા ખેડૂતો વિન્ટરમાં અને સમરમાં આ રીતના કરે છે. વાહ ભાઈ વાહ. જો બધા ખેડૂતો ભાઈ અહીંયા સમજે છે. આપણે પણ બધા ખેડૂતોને આવી રીતે વાડ્યો હોય ને એ કાપવી જોઈએ. મને એમ થાય કે આ લોકો અહીં આપણા ઓલામાં અત્યાર સુધી હોત તો આવું બધું આપણે કરતા હોત. જો ઉપરથી કાપી નાખી છે. ઓલા ઝાડવા આગળ કેવડા કેવડા દેખાય એ બધા આવી રીતે હતા, બરોબર? તો આવી રીતે ટ્રેક્ટર હાલે અને આ ભાઈ છે એ બધું કરે અને પોતે ખેડૂત બધા કરે છે. એની કીધું છે કે બધા ખેડૂતો પોતે છે ને જે આવી રીતે હોય છે. હવે એ અહીંયા સુધી જ કરવાનો હતો, આગળ તો ખબર નહીં કરે કે નહીં. લગભગ એ ન્યાયનો ઓલો હેડો પૂરો થઈ ગયો, પૂરો થઈ ગયો હેડો, હવે નહીં કરે આગળ કદાચ, કદાચ ખબર નહીં પછી કરે તો. જોયું તમે? જો ટ્રેક્ટર તો જુઓ, મેસી છે, મેસી હો, ટ્રેક્ટર મેસીનું છે ભાઈ. વાહ ભાઈ વાહ. જો આવી રીતે એને આખું થાય છે, બરાબર? જમાવટ છે હો. મેસી 7499 આ મોડલ છે મેસીનું. વાહ ભાઈ વાહ.
જો ઉપરથી ઓલેથી એવા અંદર એવી પ્લેટું છે કે એનાથી આખા ઝાડવા ગમે એવા જાડા હોય ને કાપી નાખે છે. કાપીને અંદર એને ઓલી કટકી પડી જાય છે. કેમ પણ એટલે કે નડે નહીં, વાહનવાળાને નડે નહીં, હાલવાવાળાને નડે નહીં. અહીંયા રેઢિયા ઢોર તો હોય નહીં તો એને નડે, પણ વાહનને કે ગાયોને કે કોઈને પણ નડે નહીં એમ. વાહ ભાઈ વાહ. તમને કેવી લાગી આ ટેકનોલોજી? શું કહેશો આના વિશે? એકલો જ ડ્રાઈવર છે, ટ્રેક્ટર એ હાકે ને ભેગો આ પણ હલાવતો જાય. મને અત્યારે રસ્તામાં જો મેં પૂછ્યું, મેં કીધું ભાઈ વિડીયો હતા કે હા હા, અરે એમાં શું કે જો એને પૂરું કરી લીધું હવે. વાહ ભાઈ. જો આવે છે પાછો. ઓલે કટર હોય છે. Thank you very much, thank you. Yeah, I wow, it's good technology, so no don't need to work.